જય સ્વામિનારાયણ. TyBA Sem5, તેમાં મુખ્ય સમાજ વિષયવાળા પેપર નંબર 11, તેમાં પહેલો યુનિટ આપણે જોયો. બીજા યુનિટ ઓગસ્ટ કોંતમાં આગળના વિડીયોમાં આપણે પ્રત્યક્ષવાદ જોઈએ, એનો બીજો પોઈન્ટ ત્રણ સ્તરીય નિયમ એ જોઈએ. હવે ઓગસ્ટ કોંતનો જ્ઞાનનો ત્રિસ્તરીય નિયમ વિશે જોઈએ, એમાં પ્રસ્તાવના જોઈએ. માનવ સમાજોના વિવિધ પાસાઓનો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી અભ્યાસ કરતા સમાજશાસ્ત્રીનો વિકાસ છેલ્લા 150 વર્ષમાં થવા પામ્યો છે. આ અભ્યાસને સામાજિક વિજ્ઞાન તરીકે જ્ઞાન આપવાનું ઓગસ્ટ કોંતનું મહત્ત્વનું પ્રદાન રહેવા પામ્યું છે. ઓગસ્ટ કોંતનો જન્મ ઈસવીસન 1798માં ફ્રાન્સમાં થયો હતો. તેઓ કેથોલિક ધર્મના પરિવારમાં સભ્ય હતા. તેમનું બાળપણ આરોગ્યની દ્રષ્ટિએ નબળું રહેવા પામ્યું હતું. તેમ છતાં તેઓ અત્યંત બુદ્ધિશાળી હતા. તેઓ બાળપણથી જ કોઈ પણ અન્યાય સામે માથું ઉંચકતા હતા. તેમણે જુદા જુદા વિષયોનું જ્ઞાન મેળવ્યું હતું. ગણિત અને ભૌતિક વિજ્ઞાનમાં તેઓ વિદ્વાન હતા. તેમણે કેરોલિન નામની સ્ત્રી સાથે લગ્ન કર્યા હતા, પરંતુ આ લગ્ન જીવન અત્યંત દુઃખદાયક રહ્યું હતું. લગ્ન જીવનના 17 વર્ષ બાદ છૂટાછેડા લીધા. કોંત ગંભીર ચિંતન અને મનન કરવા લાગ્યા અને આધ્યાત્મિક વિચારો તરફ વળ્યા. યુવાવસ્થા દરમિયાન તેઓ સમાજવાદી ચિંતક સંત સાયમનના સંપર્કમાં આવી તેમજ વિચારોની અસરથી માનવ સમાજના અભ્યાસ તરફ તેઓ વળ્યા. સંત સાયમન સાથે પણ વૈચારિક ભેદભાવ ઉદ્ભવ પામતા 6 વર્ષ બાદ તેમનાથી તેઓ છૂટા પડ્યા. ત્યારબાદ તેમણે માનવ સમાજના અભ્યાસના સંદર્ભમાં મુખ્ય બે ગ્રંથ લખ્યા છે. આ બે ગ્રંથ છે પોઝિટિવ ફિલોસોફી, જે 6 ભાગમાં પ્રગટ થયો છે, અને બીજો ગ્રંથ પોઝિટિવ પોલિટી, જે 4 ભાગમાં પ્રગટ થયો છે. ઓગસ્ટ કોંતે રજૂ કરેલા સમાજશાસ્ત્રના વિચારો અનેકવિધ છે. સમાજશાસ્ત્રને એક સામાજિક વિજ્ઞાન તરીકેનો દરજ્જો આપવામાં તેમનો ફાળો અમૂલ્ય રહેવા પામ્યો છે. તેથી તેમને સમાજશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તેમણે ઈસવીસન 1837માં સમાજનો અભ્યાસ કરતા વિજ્ઞાનને દર્શનશાસ્ત્રમાંથી અલગ પાડી સમાજશાસ્ત્રનો વિકાસ કર્યો છે. હવે એનો ત્રિસ્તરીય નિયમ જોઈએ, તેમાં જોઈએ સમાજશાસ્ત્રને એક સામાજિક વિજ્ઞાન તરીકે દરજ્જો આપવાનું કામ ઓગસ્ટ કોન્તે કર્યું. તેમના સમયમાં ફ્રાન્સની અંદર વિવિધ ક્રાંતિઓ થવા પામી હતી. તેમાં ખાસ કરીને ફ્રેન્ચ ક્રાંતિએ માનવ સમાજમાં અમૂલ્ય પરિવર્તન આણ્યું. ઔદ્યોગિક ક્રાંતિએ માનવ શક્તિના કાર્યની જગ્યાએ યાંત્રિક સાધનોનું સ્થાન લીધું અને બીજી તરફ વૈચારિક ક્રાંતિએ સમાજમાં વિકાસ સાધવાના સંદર્ભમાં પરિવર્તન આણ્યું. પરિણામે એ સમયમાં સમાજ અસ્તવ્યસ્ત થવા પામ્યો. વિસંવાદિતા ઉદ્ભવી. પરિણામે સમાજમાં સ્થિરતા લાવવાનો મૂળભૂત પ્રશ્ન ઊભો થયો. આવા સમયે ઓગસ્ટ કોન્તે માનવ સમાજના વૈજ્ઞાનિક અભ્યાસ ઉપર ભાર મૂક્યો. તેમણે તેમના પ્રથમ પુસ્તક પોઝિટિવ ફિલોસોફીમાં માનવ સમાજની ઉત્ક્રાંતિ દર્શાવતા ત્રણ સ્તરનો નિયમ અથવા જ્ઞાનના ત્રણ તબક્કાઓનો અભ્યાસ ખ્યાલ રજૂ કર્યો છે. ઈસવીસન 1822માં માત્ર 24 વર્ષની ઉંમરે તેમણે આ નિયમની રજૂઆત કરી હતી. ઓગસ્ટ કોન્ત કહે છે કે બધા જ સમાજોમાં અને બધા જ યુગોમાં માનવના બૌદ્ધિક જ્ઞાનના વિકાસનો અભ્યાસ કરવાથી ખ્યાલ આવી શકે છે કે આજનો સમાજ કેવા તબક્કામાંથી પસાર થઈ વિકાસ પામે છે. તેમનું કહેવું છે કે આપણું દરેક જ્ઞાન કે વિચાર મુખ્યત્વે ત્રણ તબક્કામાંથી પસાર થઈ વિકાસ પામ્યો છે. આમ તેમણે ઉત્ક્રાંતિવાદી પ્રગતિશીલ ખ્યાલ રજૂ કર્યો છે. તેમણે દર્શાવેલ ત્રણ સ્તર કે તબક્કાઓ નીચે પ્રમાણે છે. આમાં ઓગસ્ટ કોન્ત એવું કહેવા માગે છે કે એ સમયે, એટલે કે ફ્રાન્સમાં જે સમયે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ ત્યારે સમાજની પરિસ્થિતિ બહુ ખરાબ હતી, એટલે કે માણસોની પરિસ્થિતિ, માનવની પરિસ્થિતિ ખરાબ હતી કે પૈસાદાર એ વધારે પૈસાદાર બનતા જતા હતા અને મજૂર વર્ગ છે એ વધારે ગરીબ બનતો જતો હતો. એટલે કે કોઈ લેવલ નહીં, એકાબીજા લોકોને માન મર્યાદા એવું કંઈ હતું નહીં. પણ એ સમયે એ ઓગસ્ટ કોન્તે જે નોંધ્યું છે, એટલે કે સમાજમાં જે આ અભ્યાસ મૂક્યો છે ત્યારે એ સમાજના દરજ્જાની અંદરથી જ આ બધું નોંધ લીધી છે. એવું પણ કહે છે કે આ તબક્કાવાર, એટલે કે સમયવાર જો આ લખવામાં કે અભ્યાસ કરવામાં આવે તો એ સમયની પરિસ્થિતિ અને આ સમયની પરિસ્થિતિ તુલના કરી અને એમાં કોઈ સુધારો લાવી શકે. એમાં ત્રણ સ્તરના તબક્કામાં પહેલું છે ધાર્મિક સ્તર, એ પહેલો તબક્કો છે. એમાં જોઈએ, ઓગસ્ટ કોન્ત કહે છે કે માનવ સમાજની પહેલી અવસ્થા ધાર્મિક સ્તરમાં સૃષ્ટિની તાત્વિક પ્રકૃતિમાં શોધ કરવામાં અને તેના અંતિમ કારણો જાણવામાં મનુષ્યનું મન રચાયેલું રહે છે. આ સમયમાં તમામ ઘટનાઓ કે પ્રાકૃતિક પરિસ્થિતિઓ ઈશ્વર સાથે જોડાયેલી બાબત ગણવામાં આવે છે. તમામ સમસ્યાઓનો ખુલાસો દેવાની ઈચ્છા કે મુરાદ હોય છે. માણસ જગતની પ્રત્યેક ઘટનાને ઈશ્વરની ઈચ્છાનું પરિણામ ગણે છે. આમ આ તબક્કામાં માણસોના માણસના વિચારો પર ધર્મ, દેવદેવીઓ વગેરેનો ઊંડો પ્રભાવ હોય છે, જે માણસની વૃદ્ધિ, જ્ઞાન કે વિચારોની પછાત અવસ્થા સૂચવે છે. ઓગસ્ટ કોંત એ આ તબક્કાની બીજી પેટા ત્રણ અવસ્થાઓ દર્શાવે છે. એટલે કે પેલી અવસ્થા છે ધર્મ, એ ધર્મમાં પણ ત્રણ અવસ્થાઓ દર્શાવે છે કે એ સમય એવો છે કે ધર્મની બાબતની અંદર જે ઈશ્વર કરે છે એ એની કૃપાથી છે, એ જે કરે છે એ બરાબર કરે છે, એવું આપણે મનથી સ્વીકારી લઈએ છીએ. એટલે કે દેવી દેવતાઓનો આપણા મન ઉપર ઊંડો પ્રભાવ છે. એમાં ત્રણ તબક્કાઓ છે. એમાં પેલું છે જડત્વવાદ. એમાં જોઈએ, આ અવસ્થામાં દરેક પદાર્થમાં માનવને કોઈ આત્મા કે દેવતાના દર્શન થતા હતા. વૃક્ષો, પશુઓ, પર્વતો, નદીઓ વગેરે બધી જ પ્રાકૃતિક ઘટના, બધા જ પદાર્થોને ઈશ્વર તરીકે ગણીને તેમની પૂજા આરાધના કરવામાં આવતી. માનવ શરીરમાં થતા કોઈ પણ રોગોને દેવોનો પ્રકોપ ગણવામાં આવતો. આમ અનેકવિધ દેવી દેવતાઓની પૂજા આરાધના થતી અને તેમાં પણ એક કોટિક્રમ રચવામાં આવ્યો, જેમાંથી એક અનેકેશ્વરવાદ ઉદ્ભવ્યો. એટલે કે એ સમયની અંદર જડત્વવાદ એટલે કે લોકો એક કોઈ નિયમને પકડી લેતા. દાખલા તરીકે અમુક લોકો છે, આપણે હિન્દુ ધર્મની અંદર એ ગાયને માતા તરીકે ગણવામાં આવે છે. તો આમાં એવું લખ્યું છે કે એ સમયે વૃક્ષો, પશુઓ અને પર્વતો, નદીઓને દેવી દેવતાઓની એ સ્થાન આપવામાં આવતું હતું. તો આપણે હિન્દુ ધર્મમાં ગાયને દેવીઓ તરીકે સ્થાન આપવામાં આવે છે. પછી ગંગા નદી છે એને માતા તરીકેનું સ્થાન આપવામાં આવ્યું છે. પછી ઘણા બધા એવા વૃક્ષો છે એને પણ આપણે ધર્મમાં સ્થાન આપવામાં આવ્યું છે, પર્વતોને પણ. તો આપણે મહાભારતમાં કે શ્રી કૃષ્ણમાં જોઈએ કે ભાઈ એ સમયના લોકો જે ઇન્દ્રદેવની પૂજા કરતા હતા, પણ ભગવાન શ્રી કૃષ્ણના કહેવાથી એને ગોવર્ધન પર્વતની પૂજા કરી, તો એ સમયથી પર્વતોની પણ પૂજા કરવામાં આવે છે. આમ ઓગસ્ટ કોંત નોંધે છે કે કોઈ પ્રકૃતિને એ દેવી દેવતા માની અને એની પૂજા આરાધના કરતા. બીજું છે અનકેશ્વરવાદ. તેમાં જોઈએ, દેવોનો ઉદ્ભવેલ કોટિક્રમ આધારિત વિવિધ શક્તિ ધરાવતા દેવોનું સમયાંતરે જરૂરિયાત મુજબ પૂજા આરાધના થતી. ડૉક્ટર દુબે લખે છે કે ભારતના આદિવાસીઓમાં આજે પણ અનેક દેવી દેવતાઓને શ્રદ્ધા ધરાવતા જોવા મળે છે. આ વિવિધ દેવોની પૂજા આરાધનાની અંદર એક આદ્યશક્તિનો વિચાર ઉદ્ભવ પામ્યો, એટલે કે આ વિવિધ દેવો ઉપર પણ કોઈ એવા આદ્યદેવ છે કે જે બધાનું સંચાલન કરે છે. પરિણામ સ્વરૂપ દરેક જૂથ પોતાના આરાધ્ય દેવની સ્થાપના કરવા લાગ્યા અને એ રીતે કુળદેવ કે કુળદેવીનું સ્થાન થયું. પરિણામે દરેક જૂથની પોતાની જુદા જુદા ઈષ્ટદેવમાં એ નામ ધરાવવા લાગ્યા અને તેમાંથી અનેકેશ્વરવાદ ઉદ્ભવ પામ્યો. કોંત કહે છે કે એ પછી એ સમયની અંદર, એટલે કે દુબેએ લખ્યું છે, ડૉક્ટર દુબે લખે છે કે ભારતની અંદર એવા ઘણા બધા આદિવાસીઓ છે. કદાચ આપણે આગળના સેમેસ્ટરમાં ભણી પણ ગયા છે કે એવા ઘણા બધા આદિવાસીઓ છે કે કોઈ પ્રાણીઓને પોતાના દેવી દેવતા માને છે, કોઈ વૃક્ષોને, કોઈ પર્વતોને, કોઈ નદીઓને. દાખલા તરીકે અમુક આદિવાસીઓ છે એ ઘોડો છે તો એને એના કુળદેવતાનું નામ આપે છે કે ભાઈ, આ અમારા કુળદેવતાની નિશાની છે. અને એથી પણ એવું એ લોકો માને છે કે ભાઈ, આનાથી પણ કોઈ એક મોટી એવી ઈશ્વરીય શક્તિ છે જે બધાનું સંચાલન કરે છે અને એની પણ પૂજા આરાધના કરે છે. અને જો કદાચ એ લોકો એવું પણ કહે છે કે એ સમયે જો કોઈની તબિયત બગડી હોય તો એ અંધશ્રદ્ધાના હિસાબે દેવી દેવતાઓને કે ભૂવો અને દોરા ધાગા એવું માનતા હતા કે કોઈ દેવનો પ્રકોપ છે, જો ક્યાંય આપણી ભૂલ થઈ હોય તો દેવ પ્રકોપ થયા હોય તો આપણા શરીરમાં માંદગી ઉત્પન્ન થાય, આવું માનતા હતા. ત્રીજું છે એકેશ્વરવાદ. એમાં જોઈએ, ઓગસ્ટ કોંત કહે છે કે લોકો માનવા લાગ્યા કે કોઈ અલૌકિક શક્તિ સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરે છે. તેથી કોઈ એક ઈષ્ટદેવની પૂજા આરાધના કરવાની અલૌકિક શક્તિને પામી શકાય છે. પરિણામે એક ઈષ્ટદેવ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો થાય છે. સમય જતાં તમામ પ્રાકૃતિક ઘટનાઓ ઈશ્વરને જ આધીન છે તેવું માનવાને બદલે આ ઘટનાઓ પાછળ કોઈ ચોક્કસ નિયમો કામ કરે છે તે અંગેની વિચારણા ઉદ્ભવ પામી. જેથી તમામ સમસ્યાઓ કે ઘટનાઓના સંદર્ભમાં ઈશ્વરની એક માન્યતા હતી તેની જગ્યાએ કોઈ ચોક્કસ નિયમ કે કારણો અંગે લોકો વિચારતા થયા. તેમ છતાં એક જ ઈશ્વરમાં શ્રદ્ધા ધરાવવાની માનસિકતામાં વિશેષ કાંઈ ફરક પડ્યો ન હતો. કે ભાઈ, એકેશ્વરવાદ એટલે કે કોઈ એવા એક ઈષ્ટ, એવા દેવી છે કે અલૌકિક શક્તિ છે કે જે બધાનું સંચાલન કરે છે, એમાં શ્રદ્ધા રાખે છે.
કંઈ પણ સમસ્યા છે કે કોઈ એમાં કંઈ પણ ઘટનામાં કોઈ સમસ્યા આવી છે કે આયોજનમાં કોઈ ઘટના બની છે, તો એ એની દેન છે અથવા એના નિયમોમાં આપણે કંઈ ઉલ્લંઘન કર્યું છે તો આપણે આ આવું કરવા પામ્યા છે, એવા કારણો વિચારી અને એ લોકો એક જ શ્રદ્ધા ધરાવતા હતા. માનસિક રીતે એ લોકો એક જ શ્રદ્ધા ધરાવતા હતા. પછી જે ધાર્મિક તબક્કામાં સમાજ વ્યવસ્થાનું સ્વરૂપ શું છે એ જોઈએ. ઓગસ્ટ કોંત કહે છે કે આ ધાર્મિક સ્તરમાં સામાજિક ક્ષેત્રે રાજાની દેવી શક્તિનો સિદ્ધાંત વિકસેલો જોવા મળે છે. એટલે કે રાજાને ઈશ્વરનો પ્રતિનિધિ ગણવામાં આવ્યો. તેના આદેશોને ઉચિત કે અનુચિત અંગે વિચારવામાં આવતા નહીં. રાજાની સત્તાને કોઈ પડકારી શકતું ન હતું. રાજા ફક્ત ઈશ્વરને જ જવાબદાર ગણાતો. આમ સમાજમાં રાજાની સર્વોપરી સત્તા જોવા મળતી હતી. તેમજ સમાજના એકમ તરીકે કુટુંબ પાયાનું સ્થાન ગણાતું. લોકો વચ્ચે પારસ્પરિક સંબંધોમાં સ્નેહ, લાગણી અને અમેપણાની ભાવના જોવા મળતી. સામાજિક સંગઠનનું સ્વરૂપ એક પ્રકારે ભરેલું હતું. સામાજિક સમસ્યા કે દુઃખદાયક ઘટનાને ઈશ્વરની ઈચ્છા માની સ્વીકારી લેવામાં આવતી. ગરીબી, અસાધ્ય રોગ કે કુદરતી પ્રકોપના સંદર્ભમાં ઈશ્વરની નારાજગી ગણવામાં આવતી. આમ આ તબક્કામાં કોઈ પણ સમસ્યાના ઉકેલ માટે બુદ્ધિપૂર્વક વિચારવામાં આવતું ન હતું. દરેક ઘટના કે પરિસ્થિતિ ઈશ્વરને આધીન ગણવામાં આવતી. પરંતુ સમય જતાં લોકો વચ્ચેનો આંતરક્રિયા વધતા, વિચારોની આપલે થતાં ઈશ્વરની ઈચ્છાને બદલે બૌદ્ધિક વિચારણા ઉદ્ભવ પામી. વ્યક્તિની વિવિધ પ્રકૃતિઓ, ઘટનાઓ પાછળના કારણોની શોધ થવાની શરૂઆત થઈ. તેમાંથી માનવ સમાજના વિકાસનો ઉદ્ભવ પામ્યો. હવે એ સમયે રાજાઓ હતા તો લોકો એવું માનતા હતા કે રાજા છે એ એક ઈશ્વરીય એનો અનુયાયી છે કે એ જે કે એ જે આદેશ આપે એ આપણા માટે સર્વોપરી છે અને રાજાના આદેશ પ્રમાણે એ લોકો કાર્ય કરતા હતા. લોકો સમાજમાં રહેતા હતા, એકમેકને સંગઠનથી રહેતા હતા. એમાં ત્યારે પણ કુટુંબ એક પાયાનું સ્થાન ગણાતું હતું. પણ જેમ જેમ લોકો પછી સંપર્કમાં આવવા લાગ્યા અને એકાબીજાને વાતચીત અને બુદ્ધિપૂર્વક જે વિચારો રજૂ કરવા લાગ્યા, તેમાંથી ખબર પડી કે બધું ઈશ્વરીય નથી. કોઈ પણ અમુક સમયે અમુક કોઈ વ્યક્તિથી ભૂલ થઈ હોય અથવા કોઈ સમસ્યાના હિસાબે પણ આવું બનતું હોય છે. બીજું છે આધિભૌતિક સ્તર, એટલે કે બીજો તબક્કો એમાં છે આધિભૌતિક સ્તરમાં.
ઓગસ્ટ કોંત કહે છે કે આ તબક્કા દરમિયાન લોકો ઈશ્વર પ્રત્યેની અનંત અંધશ્રદ્ધામાંથી ધીરે ધીરે બહાર આવવા લાગ્યા. તે સમયના લોકોના મનમાં અનેકવિધ પ્રશ્નો પણ ઉદ્ભવતા હતા, જેમ કે શું દરેક ઘટનાની પાછળ ઈશ્વર રહેલા છે? જન્મ મરણનું ચક્ર ઈશ્વર જ ચલાવે છે? આવા અનેકવિધ પ્રશ્નોના સંદર્ભમાં વિચારતો થયો, જેમ કે નિર્માણની સાથે સંહાર પણ છે. આ બધી વિવિધ ઘટનાઓને જોઈને માનવી ઈશ્વરને મહત્વપૂર્ણ સ્થાન આપવાને બદલે પ્રકૃતિના નિયમોને સ્થાન આપવા લાગ્યો, જેથી ઈશ્વરનો વ્યક્તિ સાથેનો ખ્યાલ દૂર થયો. સૃષ્ટિના સંચાલક પરિબળ તરીકે મૂર્ત દેવદેવીઓને નહીં પણ અમુક અલૌકિક શક્તિને ગણવા લાગ્યા. તેમજ જેમ જેમ માનવ સંખ્યા વધી તેમ તેમ જરૂરિયાતો વધી તથા વિવિધ જરૂરિયાતો પણ ઉદ્ભવી, જેમણે અર્થ ઉપાર્જનના નવા સાધનો વિકસાવ્યા. લોકો વિવિધ ક્ષેત્રે કાર્ય કરવા લાગ્યા. પરિણામે અનેકવિધ નવી શોધખોળોની શરૂઆત થઈ. આમ આ તબક્કામાં એક તરફ પરંપરાઓ, ધાર્મિક મૂલ્યો ટકાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને બીજી તરફ બૌદ્ધિક વિચારણા તરફ નવી વ્યવસ્થાઓ પ્રવેશ પણ થયો. એટલે કે સમાજની અંદર લોકો જે એક અંધશ્રદ્ધા ધરાવતા હતા તેમાંથી એ લોકો ધીરે ધીરે બહાર આવ્યા. એ જે કરે છે એ ઈશ્વર કરે છે, જે ઘટના ઘટે છે ઈશ્વરીય ચલાવે છે એવું નહીં, પણ પછી બૌદ્ધિક રીતે એનો વિચાર કરી અને ધીરે ધીરે પ્રકૃતિને જાણવા લાગ્યા, સમજવા લાગ્યા અને એ રીતે જીવન જીવવા લાગ્યા. આગળ જોઈએ. એના પછી આદિ ભૌતિક તબક્કામાં સમાજ વ્યવસ્થાનું સ્વરૂપ, એટલે કે સમાજ શું વિચારે છે. કોંત કહે છે કે આ તબક્કા દરમિયાન બૌદ્ધિક વિચારો અને વ્યક્તિના કાર્યનું મહત્ત્વ વધતા રાજાનો દૈવી શક્તિનો ખ્યાલ ધીમે ધીમે નષ્ટ થવા લાગ્યો અને કાનૂની સત્તાનો ઉદય થયો. ધાર્મિક ક્ષેત્રે પુરોહિતવાદનો ઉદ્ભવ થયો, જેમ કે પશ્ચિમના સમાજોમાં પાપોનું મહત્ત્વ સવિશેષ રહેવા પામ્યું છે. આ પાપ કે પુરોહિત ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો એક સેતુ બાંધે છે તેમજ તેને ઈશ્વરની નજીક ગણવામાં આવે છે. આથી રાજાએ પણ તેનું માર્ગદર્શન લઈને કાર્ય કરવાનું રહેતું. તમામ પ્રકારની ધાર્મિક વિધિ પૂજા, આરાધના અને પુરોહિત દ્વારા થતી, જેથી પુરોહિતનો સમાજ પર વિશેષ પ્રભાવ રહેવા પામતો. સમાજ જીવન ક્ષેત્રે વ્યક્તિ ઉપર સ્વતંત્રતાના વિચારો વિકાસ પામ્યા. આથી સમાજમાં અનેક એકમ તરીકે કુટુંબને બદલે રાજ્યને ગણવામાં આવ્યું અને કૌટુંબિક વિકાસ કે સામાજિક વ્યવસ્થા ઘરગથ્થુ મટીને સામૂહિક બની, જેથી સ્ત્રીઓ અને કામદારોની સામાજિક પરિસ્થિતિમાં સુધારો આવ્યો તેમજ સમાજમાં કચડાયેલા વર્ગોનો વિકાસ થયો, કાર્ય શરૂ થયું. વ્યક્તિ સ્વતંત્રતાના વિચારો વિકાસ પામતા પારસ્પરિક સંબંધોમાં આદર ભાવના ઉદ્ભવી તેમજ અનેકવિધ ક્ષેત્રે નવી શોધખોળો ઉદ્ભવ પામતા લોકો યોગ્ય, અયોગ્ય, ઉચિત કે અનુચિત, સારું કે ખરાબ વગેરે ખ્યાલો વિશે વિચારતા થયા. નવી વસ્તુઓ અપનાવતા પહેલાં તેના વિશેનું જ્ઞાન મેળવતા અને પરીક્ષણ કરતા થયા. આમ આ તબક્કામાં ધાર્મિક પાયામાંથી વૈજ્ઞાનિક સમજણ તરફ લોકો જવા લાગ્યા. તેથી ઓગસ્ટ કોંત આ તબક્કાને સંક્રમણનો તબક્કો કહે છે, કારણ કે આ તબક્કા દરમિયાન પરંપરાગત રૂઢિઓ અને મૂલ્યોમાં નવા વિચારો અને મૂલ્યો વચ્ચે સતત સંઘર્ષ થતો રહ્યો છે. એટલે કે ઓગસ્ટ કોંત કહે છે કે લોકોમાં પછી ધીરે ધીરે એવી માનસિક, એટલે કે એનામાં એવો પ્રભાવ પડવા લાગ્યો, એટલી સમજદારી આવવા માંડી કે જેમ જેમ સમાજ ઊભો થયો એમ કુટુંબની અને સમૂહમાં લોકો જીવવા લાગ્યા. એક સમાજ, એક સામૂહિક સમાજ ઊભો થયો, એક રાજ્ય વ્યવસ્થા ઊભી થઈ અને તેમાં લોકો બૌદ્ધિક રીતે કાર્ય કરવા લાગ્યા. શું સારું, શું ખરાબ એ બેસી અને આ કાર્ય કરવા લાગ્યા અને એના પછી નિર્ણય લેવા લાગ્યા. હવે ત્રીજો તબક્કો છે પ્રત્યક્ષ સ્તર. એમાં જોઈએ, ઓગસ્ટ કોંત આ તબક્કાને બૌદ્ધિક અને વૈજ્ઞાનિક તબક્કા તરીકે ગણે છે. મનુષ્ય જ્યારથી આધ્યાત્મિક વિચારોના પ્રભાવમાંથી નીકળી નિરીક્ષણ અને તર્કના આધારે સમજવાની ઘટનાઓને સમજવાનો પ્રયત્ન કરવા લાગ્યો ત્યારથી જ તેનો પ્રવેશ પ્રત્યક્ષ સ્તરમાં થયો છે તેમ કહી શકાય. વિશ્વમાં જુદા જુદા તથ્યો, ઘટનાઓ કે સમસ્યાઓને સમજવાનું વાસ્તવિક સાધન નિરીક્ષણ અને વર્ગીકરણ છે. જેમ કે કોઈપણ પ્રાણીને જોઈ તેના સ્વરૂપના આધારે બિલાડી કે કૂતરા તરીકે ઓળખીએ છીએ, પરંતુ તેને તેની જાતિમાં મૂકીએ છીએ ત્યારે તેનું વર્ગીકરણ કરીએ છીએ. આમ નિરીક્ષણ દ્વારા જે તે ઘટનાને તપાસી અને તેનું વર્ગીકરણ કરવામાં આવે છે તે જ સાચું જ્ઞાન છે. આમ આ તબક્કા દરમિયાન લોકો જ્ઞાનમાં ઉત્તરોત્તર વધારો કરતા રહ્યા છે. વિવિધ પ્રયોગો, નિરીક્ષણ દ્વારા તેની યથાર્થતા તપાસતા થયા છે. કોઈપણ બાબતની સૌપ્રથમ તરકીબ જોવાની બૌદ્ધિકતા વિકસી છે. પરિણામે સમાજની વિવિધ જરૂરિયાતો પરિપૂર્ણ કરવામાં લોકો કાર્ય કરતા થયા છે. એટલે કે પ્રત્યક્ષ એટલે કે એ જોઈને, દાખલા તરીકે આમાં એક ઉદાહરણ આપ્યું છે કે કૂતરો અને બિલાડી, કે ભાઈ કૂતરો અને બિલાડી છે એને જોઈ અને એ કઈ જાતના છે એનો પણ વિભાગ પાડી અને સમજતા થયા છે. અને આ વર્ગીકરણ જોઈ, પ્રત્યક્ષ જોઈ અને બૌદ્ધિકતાથી પોતાના કાર્યોમાં વર્ગીકરણ કરી અને જ્ઞાનનો વધારો કરતા રહ્યા છે. એના પછી પ્રત્યક્ષ તબક્કામાં સમાજ વ્યવસ્થાનું સ્વરૂપ, એમાં જોઈએ, આ તબક્કામાં રાજકીય ક્ષેત્રે લોકશાહી વિચારોનો સ્વીકાર થવા લાગ્યો છે. લોકો એકબીજાને અધિકારો અને માન આપવાનું જરૂરી ગણે છે. ચોક્કસ સામાજિક ધોરણો અને નીતિ નિયમોનું બુદ્ધિપૂર્વક વિચાર વિમર્શ દ્વારા ઘડતર થાય છે. તેમજ આ નિયમપાલનની જવાબદારી રાજ્યે સ્વીકારી છે. વ્યક્તિગત લાયકાત અને ગુણવત્તાનું મહત્ત્વ આંકવામાં આવે છે. વિજ્ઞાનની શોધખોળોને લીધે સંદેશાવ્યવહારના સાધનોનો વિકાસ થતાં એકબીજા સંસ્કૃતિની આપલે વધવા પામી. પરિણામે પારસ્પરિક રીતે પરોપકારની લાગણી વિકસી, જેની અસરથી વિશ્વવ્યાપી સામાજિક સંગઠન ઊભું થયું. ધીમે ધીમે સામાજિક સમસ્યાઓ કે પ્રશ્નો વિશે લોકો બુદ્ધિપૂર્વક તેના ઉકેલ શોધતા થયા. આમ પ્રત્યક્ષ સ્તરમાં સમાજની ભૌતિક, બૌદ્ધિક અને નૈતિક શક્તિનું સમન્વય થયો અને સમન્વય થતો જોવા મળે છે. કે ભાઈ, લોકો કેવું વિચારતા થયા છે, બુદ્ધિપૂર્વકનું તેનું કાર્ય લોકો મળતા રહ્યા, એકાબીજાની ગુણવત્તા શોધતા રહ્યા અને તેને સમજતા રહ્યા. આ બધું જ આમાં દર્શાવે છે. અને પછી લોકો બૌદ્ધિક રીતે અને ભૌતિક રીતે અને નૈતિક રીતે સમજી અને પામતા થયા છે. તો પણ અહીંયા આ યુનિટ પૂરો થાય છે. હવે પછીનો યુનિટ આ પછીના વિડીયોમાં જોશું. જય સ્વામી.